મહેસાણા જિલ્લાનું જોટાણા અને જોટાણા ગામ એટલે મરચાં માટે પ્રખ્યાત. મહેસાણા જિલ્લાનું જોટાણા ગામ પચાસ કરોડનું મરચું પકવે છે. છે ને મજાની વાત? મહેસાણા જ નહીં, વિદેશમાં પણ આ મરચું વખણાય છે. આ વિસ્તારમાં પચાસ ગામના ખેડૂતો માત્ર મરચું પકવે છે. જોટાણા ગામના મરચાંની વિશેષતા એ છે કે તેના કારણે પેટમાં બળતરા નથી થતી અને જેના કારણે જ આ મરચું માત્ર ભારત દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ જાય છે. દર વર્ષે હજારો કિલો મરચું વિદેશમાં ખેડૂતો વેચે છે. આ ગામમાં મરચાં માટે પ્રોસેસિંગ મશીનો લગાવવામાં આવ્યા છે, જેના કારણે મરચાં અને તેના ડીંટણા અલગ પડી જાય છે. શ્રેષ્ઠ મરચું, એકદમ લાલ ચટક મરચું અને ખરેખર ઠંડક આપે એવું મરચું જોટાણા ગામના ખેડૂતો પકવે છે. પચાસ કરોડનું મરચું પકડી પકવી અને આ ખેડૂતો મોજ કરતા જોવા મળે છે. મોટી રકમ મળતા ખેડૂતોને પણ ક્યાંક લાભ મળતો હોય છે, એટલે કે જોટાણા ગામનું મરચું એ ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.